નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાડેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની એવી મનગમતી YouTube channel Ocean coaching classes. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran છ ની અંદર vishay ganit chapter number સાત apurnak sankhyao, એમાં પણ દાખલા નંબર ચાર થી સાત કયા સ્વાધ્યાયના? સ્વાધ્યાય સાત પોઈન્ટ એક ના વાલા વિદ્યાર્થી મિત્રો. તો દાખલા જોવાના છે. એમાં આપણે જોઈશું સૌપ્રથમ દાખલા નંબર ચાર, પછી પાંચ, છ અને સાત. અગાઉના વિડીયોમાં આપણે દાખલા નંબર એક થી ત્રણ શીખી ગયા છીએ. તો આ દાખલા જોવા હોય તો એના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આપેલી છે, આપ ત્યાંથી જોઈ શકો છો. અને હા વિદ્યાર્થી મિત્રો, ત્યાં આપણે બેઝિક થી શરૂઆત કરેલી છે, બરાબર છે કે અપૂર્ણાંક સંખ્યા કઈ રીતે બને, કોને કહેવાય, તે બધી વાત કરેલી છે. અને હા, આ દાખલામાં પણ જ્યાં પણ જેવી જરૂર પડતી હશે એવી વાત કરતો હું જઈશ. ચાલો જઈએ બાળકો, સ્વાધ્યાય સાત પોઈન્ટ એક દાખલા નંબર ચાર. પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, વિડીયોને લાઈક કરવાનું, આવું બધું ભૂલવાનું નથી. જઈએ ચાલો, ચાર નંબરનો દાખલો શું કહે છે કે આઠ કલાક દિવસનો કેટલામો ભાગ છે? આઠ કલાક દિવસનો કેટલામો ભાગ છે? દિવસ એટલે કેટલા કલાક? તો સાહેબ એક દિવસ બરાબર ચોવીસ કલાક. અહીંયા લખાય. ચાલો, તો ચોવીસ કલાક બરાબર એક દિવસ. ચોવીસ કલાક બરાબર કેટલું? એક દિવસ. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોઈએ આઠ કલાક બરાબર કેટલા દિવસ? વાત સમજાણી મારી? આપણે દિવસનો ભાગ તરીકે પૂછ્યું તો ખબર પડી કે ચોવીસ કલાક બરાબર એક દિવસ, તો આઠ કલાક બરાબર કેટલા દિવસ? ક્લિયર છે વાત? પેન લીધી. હવે શું કરવાનું? આ ત્રિરાશિનું પદ કહેવાય. આઠ નો ગુણાકાર એક સાથે અને ચોવીસ વડે ભાગાકાર. તો શું થાય? ત્રિરાશિ આઠ ગુણ્યા એક, ક્રોસ ક્રોસ માં ગુણાકાર, ઉપર નીચેનું ભાગાકાર. આઠ ગુણ્યા એક, ઓકે, ચોવીસ વડે ભાગાકાર. આઠ એકા આઠ છેદમાં ચોવીસ. તમને ઘણી વખત આ જ આન્સર આપ્યો હશે ને એવું લખવું હશે કે શું લખવું હશે કે આમ શું લખ્યું હશે? આમ આઠ કલાક દિવસનો આઠના છેદમાં ચોવીસમો ભાગ છે. આઠના છેદમાં ચોવીસમો ભાગ છે. આઠના છેદમાં ચોવીસ એટલે કેટલું? તો એમાં પણ તમને આગળ સાદુરૂપ આપતા આવડે તો જો અહીંયા આપો, તમે આવો જવાબ પણ લખી શકો. અહીંયા લખ્યો એ સાચો છે, એ સિવાય તમારે હજી આને સિમ્પલેસ્ટ ફોર્મમાં ફેરવવું હોય તો અંશ છેદમાંથી જો આઠ તેરી ચોવીસ, તો આઠ આઠ ઉડી જાય, જવાબ શું? એકના છેદમાં ત્રણ. એકના છેદમાં ત્રણ ભાગ, બરાબર છે?
આઠ કલાક દિવસનો આઠ ના છેદમાં ચોવીસમો ભાગ અથવા એક ના છેદમાં ત્રણમો ભાગ છે. ઓકે, નેક્સ્ટ પાંચમો દાખલો, ચાલીસ મિનિટ એક કલાકનો કેટલામો ભાગ છે? સેમ દાખલો, એક કલાક બરાબર મિનિટ ખબર પડવી જોઈએ ભઈલાઓ, ભલા વિદ્યાર્થીઓ, મારા ભાઈઓ બહેનો, ખબર પડવી જોઈએ કે ચાલીસ મિનિટ એ કલાકનો કેટલામો ભાગ છે. તો એક કલાક બરાબર કેટલી મિનિટ થઈ આપણને ખબર હોવી જોઈએ. તો ચાલો અહીંયા લખીએ, સાઠ મિનિટ બરાબર એક કલાક. તેથી આપણી પાસે કેટલી મિનિટ આવી ગઈ? ચાલીસ મિનિટ. તો તેથી ચાલીસ મિનિટ બરાબર કેટલા કલાક? ક્લિયર? આગળ જોઈએ, ચાલીસ એકા ચાલીસ એટલે ચાલીસ ગુણ્યા એક છેદમાં સાઠ, કેમ કે સાઠ વડે ભાગાકાર થાય, મીંડું મીંડું જાય. જો આનો એક જવાબ તો આ જ આવશે, બરાબર? ચાલીસ એકા ચાલીસ વાળો આવશે. ચાલો મેન જવાબ આપી દઉં તમને, ચાલીસ એકા ચાલીસ છેદમાં સાઠ. અહીંયા આવું પણ લખાઈ શકે કે આમ ચાલીસ મિનિટ એ કલાકનો ચાલીસ ના છેદમાં સાઠમો ભાગ છે. ઓકે, એ ન હોય તો શું લખાય? ચાલીસ છેદમાં સાઠ, મીંડું મીંડું જાય, ચાર ના છેદમાં છ એટલે ત્રણ દુ છ, બે દુ ચાર, બે બે જાય, બરાબર બે ના છેદમાં ત્રણ. ક્લિયર? કઈ ડાઉટ છે આમાં? ડાઉટ નહીં હોય. જોઈએ નેક્સ્ટ દાખલા નંબર છ. બહુ મજાનો દાખલો છે, બરાબર છે? દાખલા નંબર છ કેવો છે? મજાનો દાખલો છે. જો રકમ એની શું આપી રકમ? આર્યા, અભિમન્યુ અને વિવેક એક ભોજનના ભાગ પાડે છે. આર્યા બે સેન્ડવિચ લઈ આવે છે. આર્યા કેટલી સેન્ડવિચ લઈ આવે છે? બે સેન્ડવિચ લઈ આવે છે. એક શાકભાજીની અને બીજી જામની બનેલી. શાકભાજીની મીન્સ કે આપણી ભાષામાં વેજીટેબલ, ઓકે, વેજ સેન્ડવિચ કહીએ ને તે વેજીટેબલ સેન્ડવિચ. એક શાકભાજીની અને બીજી જામની બનેલી. આ બે છોકરાઓ તેમનું ભોજન ભૂલી ગયા. આ બે છોકરાઓ મતલબ કોણ કોણ? અભિમન્યુ અને વિવેક. આ બંને પોતાનું ભોજન ભૂલી ગયા. આર્યા તેની સેન્ડવિચ આપવા માટે તૈયાર થાય છે કે જેથી દરેક વ્યક્તિને સમાન સેન્ડવિચનો ભાગ આવે. કેવું આવે? સમાન સેન્ડવિચનો ભાગ. તો જુઓ, ફર્સ્ટ સેન્ડવિચ છે તે એ સેન્ડવિચ કેવી છે? ટોટલ સેન્ડવિચ તમારી અહીંયા એક આ પેલી સેન્ડવિચ છે એ શાકભાજીની છે. શેની છે વાલા વિદ્યાર્થીઓ? શાકભાજીની. બીજી સેન્ડવિચ અત્યારે દોરીશ તે શેની છે? જામની સેન્ડવિચ છે. જામ, તમને જામ ભાવે ને, બીજી સેન્ડવિચ છે તે જામની છે.
એની છે જામની બનેલી છે. ઓકે, આ એક શાકભાજીની, બીજી જામની. તો શું કીધું? તો સેન્ડવિચ આપવા માટે તૈયાર થાય છે કે જેથી દરેક વ્યક્તિને સમાન સેન્ડવિચનો ભાગ આવે. તો આ પહેલી સેન્ડવિચ છે શાકભાજી, દરેક સેન્ડવિચ એ મળવી જોઈએ ને દરેક સેન્ડવિચનો સમાન ભાગ મળવો જોઈએ. તો શાકભાજીની સેન્ડવિચ છે ને એને ત્રણ ભાગ કરશે. આમ ત્રણેય ભાગ કેવા હશે? સરખા. તો એક એક એક, તો એકના છેદમાં ત્રણ. કે દરેકને ભાગે કેટલો મળે? એકના છેદમાં ત્રણ. પેલો ભાગ આર્યા લેશે, બીજો લેશે અભિમન્યુ, ત્રીજો લેશે વિવેક. એ બા સરખું નથી દેખાતું, ધારો કે સરખું છે એવું માની લેવાનું. ત્રણ ભાગ આ કેવા છે? ત્રણેય ભાગ સરખા છે તેવું માની લેજો. ત્યારબાદ નેક્સ્ટ વાત કરીએ આપણે જામની બનેલી સેન્ડવિચ. તો જામની બનેલી સેન્ડવિચના પણ ત્રણ સરખા ભાગ થશે. તો આ એક પેલો ભાગ મળશે આર્યાને, બીજો અભિમન્યુનો, ત્રીજો વિવેકનો. તો એકના ભાગે કેટલો આવે? એકના છેદમાં ત્રણ આવે કે નહીં? આટલું આટલું મળશે. હવે સવાલ પર જઈએ. સવાલ સમજવાનો છે. આર્યા તેની સેન્ડવિચ કેવી રીતે વહેંચશે કે જેથી બધાને એક સમાન ભાગ મળે? તો આર્યા પોતાની સેન્ડવિચ દરેકને સરખો ભાગ મળે તે માટે કઈ રીતે? એકના છેદમાં ત્રણ ભાગ વહેંચશે. બરાબર? દરેક સેન્ડવિચનો એકના છેદમાં ત્રણ ભાગ દરેકને વહેંચશે. આર્યા તેની સેન્ડવિચ દરેકને દરેક સેન્ડવિચ સરખા ભાગે મળે તે માટે, દરેકને દરેક સેન્ડવિચ સરખા ભાગે મળે તે માટે દરેક સેન્ડવિચનો દરેક સેન્ડવિચનો એકના છેદમાં ત્રણ ભાગ આપશે. જોજો, દરેક સેન્ડવિચનો કેટલો? એકના છેદમાં ત્રણ ભાગ આપશે. ક્લિયર? નેક્સ્ટ, બીજો છોકરો, બીજો સવાલ, સોરી છોકરો નહીં, બીજો સવાલ શું કે છે? દરેક છોકરાને સેન્ડવિચનો કેટલામો ભાગ મળશે? તો દરેક છોકરાને દરેક સેન્ડવિચનો કેટલામો? એકના છેદમાં ત્રણ ભાગ. બંને સવાલ સરખા જ છે, ખાલી કન્ફ્યુઝન માટે મૂકેલા છે, બાકી સવાલમાં કશું છે નહીં જાજુ. બરાબર છે? ચાલો, દરેક છોકરાને દરેક છોકરાને દરેક સેન્ડવિચનો દરેક સેન્ડવિચનો એકના છેદમાં ત્રણ ભાગ મળશે. સવાલ શું છે ખબર? ઉપર આપવાની વાત કરી છે કે તમે કઈ રીતે આપશે, બરાબર છે? કે આર્ય કેવી રીતે આપશે, એ જેવી રીતે આપશે એવી રીતે બીજા સવાલ વાળાને મળશે. અહીંયા આપશે, વહેંચશે એટલે કે આપશે, જેવી રીતે વહેંચશે એવી રીતે મળશે. એકના છેદમાં ત્રણ ભાગ આપશે તો એકના છેદમાં ત્રણ ભાગ મળશે. આવો સવાલ છે ને આવો એનો જવાબ છે. આવડે ને બાળકો? આવડશે. હા, તો એ નેક્સ્ટ દાખલા નંબર સાત. બહુ મસ્ત સવાલ છે, બહુ મસ્ત સવાલ. કેમ સાહેબ મસ્ત છે? તમને બધું મસ્ત મારા વાલા વિદ્યાર્થીઓ, જો હું બતાવું શું છે. કંચન કપડાને ડાય કરે છે. વાહ ભાઈ વાહ, તે ત્રીસ કપડાને ડાય કરે છે, એ પણ સારી વાત છે. તેને વીસ કપડાને ડાય કરી લીધી હતી.
ત્રીસ કપડા જો ડાય કરે છે, ત્રીસ કપડાને ડાય કરવાની છે, વીસ ને ડાય કરી લીધી હતી, તો તેને કેટલામાં ભાગના કપડાને ડાય કરી એ શોધવાનું છે આપણે. બહુ સહેલું છે. ચાલો એ લખવાનું, કુલ કપડા બરાબર કેટલા? ત્રીસ. ડાય કરેલ કપડા, ડાય કરેલ કપડા બરાબર કેટલા? વીસ. કુલ કપડા ત્રીસ, ડાય કરેલ કપડા વીસ. તો ડાય કરેલા કપડા કેટલા ભાગમાં છે શોધવાના ને? તો ચાલો, તો કુલ કપડા હોય છેદમાં જાય ને ડાય કરેલ હોય તે અંશમાં આવે, કેમ કે વસ્તુ છે, વસ્તુ કોઈ દિવસ સો ટકાથી વધે નહીં. કુલ ક્યાં લખવાનું? છેદમાં હોય, બરાબર છે? ને બાકી જે તમે ડાય કર્યું છે એ ક્યાં લખશો? અંશમાં લખશો. ચાલો, આમ ડાય કરેલ કપડા અપૂર્ણાંકમાં, ડાય કરેલ કપડા શેમાં? અપૂર્ણાંકમાં, બરાબર વીસ ના છેદમાં ત્રીસ. મીંડું મીંડું ઉડી ગયું, જવાબ આવશે બે ના છેદમાં ત્રણ. એ લખવાનું કે કંચને બે ના છેદમાં ત્રણ ભાગના કપડાને ડાય કરી. શું લખવાનું છે જવાબ? આમ કંચને બે ના છેદમાં ત્રણ ભાગના કપડાને શું કરી? ડાય કરી. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. વાહ ભાઈ વાહ, તમારા માટે આવી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. વાહ ભાઈ વાહ, તમારા માટે આવી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. સાહેબ, એ એપ્લિકેશનમાં શું છે? ડાઉનલોડ કેમ કરવું? ડાઉનલોડ કરવા માટેની લિંક આપને આપેલી છે નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, આપ ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો વાલા વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ શું થાય કે મેળવશો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. આવા ભરપૂર અનંત લાભો તમે લઈ શકો છો. રેડી છો વિદ્યાર્થી મિત્રો લાભ લેવા માટે? તો ફટાફટ ડાઉનલોડ કરો. તમે કરો, તમારા ફ્રેન્ડ સર્કલને પણ કરાવો, તમારા ભાઈબંધ, દોસ્તાર, ભાઈ બેન, ઘરમાં જે કઈ ભણતા હોય, કઝિન બ્રધર્સ, માસિયાર ભાઈ, જે કઈ પણ તે બધા પાસે તમે ડાઉનલોડ કરાવો. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણા દાખલા પૂરા થઈ ગયા. હજી આ સ્વાધ્યાયમાં થોડાક દાખલા બાકી છે, એ જ સ્વાધ્યાયના દાખલા સાથે આપણે મળવાનું છે. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.